જે ડૉક્ટરે એમ કીધું છે કે હું તમારું ટ્રીટમેન્ટ ના કરું એ એકદમ ખોટી વાત છે આવી રીતે એમને ન કહેવું જોઈએ એના માટે અમે કાલે અમારી મીટિંગ થઈ ને અમે હોસ્પિટલમાં અમને અત્યારે આ ડિસાઈડ કર્યું છે કે આવી રીતે જે એગ્રેસિવ બિહેવિયર હોય એ પેશન્ટ માટે સારું નથી એટલે ડોક્ટરની કાઉન્સેલિંગ અમે સાયક સાયકેટ્રીસ્ટ પાસેથી કરાવીએ છીએ ને બીજું એમને અમે પેશન્ટ રિલેટેડ જે બી વર્ક છે એનાથી અમે એમને દૂર કર્યું છે એમને અમે અત્યારે રિસર્ચ વિંગમાં રાખ્યું છે તાકી પેશન્ટ સાથે એમનું કંઈ કોન્ટેક્ટ ન થાય ને પછી અમે ડીન મેડમ અમારી એક ઇન્કવાયરી કમિટી બી રચના કરી છે એમને ઇન્વાયરી કમિટીની જેવી રિપોર્ટ આવશે એ પ્રમાણે પછી અમે ડિસિઝન લેવામાં આવશે કે એમને સસ્પેન્ડ કરવું છે કે કેમ